Banaskantha જિલ્લાના bhabhar તાલુકાના ખારા ગામે ભાદરવા સુદ ચૌદસના દિવસે શ્રી મહાકાલી માતાના મંદિર ખાતે મોટો મેળો ભરાયો હતો, જેમાં આજુબાજુના ગામ લોકો ઉમટી પડ્યા હતા. આ ઉજવણી લગભગ સો વર્ષથી વધુ ચાલુ છે, જેમાં દરેક સવા શેર ઘીની સુખડી બનાવવામાં આવે છે અને માતાજીને ધરાવવામાં આવે છે. આ પ્રસાદ અહીં જ વિતરણ કરવામાં આવે છે. આ ઉજવણીનો ઇતિહાસ એવો છે કે આશરે સો વર્ષ પહેલાં એક મહાભયાનક રોગ આવ્યો હતો, જેને રોળિયું પણ કહેવામાં આવે છે. રોગચાળો ફાટી નીકળતા માતાજી સપના આવીને કહ્યું હતું, પછી આ રોગચાળો નાબૂદ થઈ ગયો હતો. ત્યારથી આ વિધિ વિધાન રૂપે આ મેળાની ઉજવણી કરવામાં આવે છે અને ત્યારથી આ મેળાની ઉજવણી કરવામાં આવે છે. આજે પણ ધૂમધામથી લોકો આ ઉજવણી કરી રહ્યા છે. રિપોર્ટર સુનિલભાઈ ગોકલાણી, bhabhar, બનાસકાંઠા.
અહીંયા bhabhar taluka khara ગામમાં mahakali મંદિર શક્તિપીઠ, અહીંયા દર વર ઉજવાળી ચૌદસ માતાની પલ્લી ભરાતી હોય. પલ્લી યાની કે અસ શેર અશેર માતરની આ સુખડી કરી ને પ્રસાદ વિતરણ કરવામાં આવે ને આ એક મેળા જેવો માહોલ બની જાય છે. પ્રશાસન બી બહુ સરસ વ્યવસ્થામાં સાથ આલે. પત્રકાર ભાઈ, પોલીસ પ્રશાસન, ગામ બધાએ હળી મળીને બધું એ આયોજનનો સરસ આયોજન કરે છે. બાકી અમારે ગામના વડીલ હે, એનો ઇતિહાસને વિશે મેં કહીએ તો અમારે ગામના વડીલ જો હે એ તમને ઇતિહાસ જણાવશે એનો.
તમારું નામ?
પારમલભાઈ રામજીભાઈ ઠાકોર, ગામ khara. આપણે આ માતાજી mahakali માનું મંદિર, આપણે ગામ લોકો, આજુબાજુના ગામોના લોકો બધા આ પહેલાં સો વર્ષ પહેલાં જૂના રોળિયું આવેલું હતું. એટલે પેલા કોરો કે, એટલે આપણે દેશી ભાષામાં રોળિયું કહેવાય. એટલે આ મારામારીમાં પેલું આજે દર વર્ષે ભાદરવી પૂનમ આ ચૌદશના દિવસે આ સુખડી કરવામાં આવે છે. એટલે સવા શેરની, એટલે ગામ માટે, આખા ગામ માટે બધાને, આખા આજુબાજુ ગામો જે રહેતા હોય એમને આ બધાને સુખડી સવા શેરની મહાકાળી માએ દર વર્ષે કરવાની હોય છે. એ માટે mahakali માને મંદિરે ગામમાં બહુ સારું અને કોઈ રોગચાળો કોઈ હજુ સુધી માતાજીની ખૂબ દયા છે આ બધાને. એટલે દર વર્ષે અમે આ બધાય ગામ ભેળા, આખી ટોટલ સમાજ, અઢારે આલમ ટોટલ બધાય આ સુખડી કરે છે. એટલે અત્યારે આ mahakali માનું મંદિરનો મેળો ખૂબ આનંદથી ભરાય છે. આજુબાજુના ગામોના લોકો ખૂબ આનંદ છે અને ખૂબ શાંતિ જાળવે છે અને ખૂબ સારું છે.
કેટલાની સુખડી કેવડી બનાવવાની હોય?
આ પહેલાં સો વર્ષ સવા શેરની સુખડી, સવા શેર સુખડીની દર આ સુખડી બને છે.
સુખડી કેટલી બનાવવાની હોય? આમ પ્રસાદી અને લઈ પ્રસાદી અહીંયા આપવાની કે લઈ જવાય?
સવા શેર ઘી. પ્રસાદી અહીંયા આપવાની અને ગામની બહાર જતી નથી અને અહીંની અહીં આ લોકો બધા ખાઈ અને અહીંના ગામ બહાર જતી છે જ નહીં. અહીંના માતાની શેમાડા બહાર જવાની નહીં.
ભાઈ મુરજીભાઈ રબારી, ગામ khara. આ મહાકાળીના મંદિર એકસો ને અઠ્યાવીસ વર્ષથી આ ઉજવણી ભાદરવા સુદ ચૌદસ સવાશેર ઘીની ઉજવણી થાય છે. આ ઉજવણી કરવાનું માધ્યમ કે ગામમાં દરેક નોકરિયાત વર્ગ રહેતો હોય કે બાજી હોય, જેને ચૂલો ચાલુ થાય અને હવાશેર ઉખડી કરવાની ફરજિયાત. આ ઉખડીનો પ્રસાદ અહીં નહીં વિતરણ કરવાનો. આ ઉખડીનો ઇતિહાસ એવો છે કે એકસો અઠ્યાવીસ વર્ષ પહેલાં એક ભયંકર રોગ આવ્યો હતો. એ રોગને દેશી ભાષામાં રોળિયું કહેવાય. એ રોળિયામાં ગામના મુખી પટેલ નારણભાઈ અને રબારી સાધાભાઈ, આ બેને માતાજી સ્વયંભૂ સપનામાં આવેલ અને સપનામાં આવીને વાત કરેલી કે તમારા ગામમાં જે રોગચાળો ફાટી નીકળેલો છે એના માટે તમે આ ગામના ઝોપે પાંચ લીલા નાળિયેરનું તોરણ અને દૂધની ધારવણી અને આ જે જગ્યા મહાકાળીનું મંદિર બનેલું છે એ એને દેરિયા ધુમડો કહેવાય. એ દેરિયા ધુમડે મારો દીવો કરજો અને ગામમાં જઈ અને પાંચ આગેવાનો ભેળા કરી અને જેમ આગળ હું બોલ્યો એમ પાંચ નાળિયેર ગામને ધારવણી આરી આ પ્રથા કરશો, આ ગામમાં આજથી રોગચાળો કોઈ ખોટો કવા આવશે નહીં. એકસો અઠ્યાવીસ વર્ષથી આજ સુધી કોઈ રોગચાળો ગામમાં આવેલ નથી અને આવતો પણ નથી. અને પરંપરા ગામ લોકો જે વડીલોનું કરેલું બંધારણ છે એમ હવાશેર ઘીની સુખડી કરતા જાય છે અને ભાદરવા સુદ ચૌદસ ને પૂનમનો મોટો મેળો ભરાય છે અને હસતા ખીલતા આસ્થા લઈને આવેલા માણસોની આસ્થા માતાજી પૂરી કરે છે. અને આ માતાજીના પરચા અનેક પરચા છે. જય મહાકાળી.